લોહીથી લથપથ યુવાન ઢળી પડ્યો. વડોદરામાં પતંગની દોરીથી નોકરી જતા યુવાનનું ગળું કપાયું, લોહીના ફુવારા ઉડવા લાગ્યા. ઉત્તરાયણને 15 દિવસ થઈ ગયા છે છતાં શહેરમાં કેટલાક લોકો દ્વારા ધારદાર દોરીનો ઉપયોગ કરીને પતંગો ચગાવી રહ્યા છે. આજે મકરપુરામાંથી બાઇક ઉપર પસાર થઈ રહેલા યુવાનનું પતંગની દોરીથી ગળું કપાઈ ગયું હતું. ધારદાર દોરીથી ગળું કપાતા લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. શરીરમાંથી લોહી વહી જતા યુવાન સ્થળ પર ઢળી ગયો હતો. આ બનાવના પગલે સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને ગંભીર ઇજાગ્રસ્ત યુવાનને 108 એમ્બ્યુલન્સ બોલાવી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. મળતી માહિતી પ્રમાણે શહેરના મકરપુરા જીઆઈડીસી રોડ ઉપરથી વિપુલ પટેલ પોતાની બાઇક ઉપર નોકરી જઈ રહ્યો હતો. દરમિયાન અચાનક તેના ગળામાં પતંગની ધારદાર દોરી ભરાતા તે બાઇક ઉપરથી નીચે પટકાયો હતો. આ બનાવના પગલે સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા. જોત જોતામાં લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું. ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ઉત્તરાયણ તહેવાર બાદ વીજ કંપની દ્વારા તાર અને ઝાડ ઉપર લટકતા દોરા હટાવવાની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ જાણે આ વર્ષે વીજ કંપની દ્વારા આ પ્રકારની કોઈ કામગીરી કરવામાં આવી ન હોવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.